નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Zero Hour સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપને રાજકોટનું ટીઆરપી અગ્નિકાંડ, આ અગ્નિકાંડ આપને ખૂબ સારી રીતે યાદ હશે. ઘણા લોકો કદાચ વર્ષો સુધી અગ્નિકાંડ નું જે ગમ છે એમાંથી બહાર પણ નહીં આવી શકે. અને આ અગ્નિકાંડ વિશે જ્યારે આપણે વિચારીએ તો આપણને ખ્યાલ આવે કે બેદરકારી, ભ્રષ્ટાચાર અને અજ્ઞાનતાનું એક શું પરિણામ હોઈ શકે તે અગ્નિકાંડ આપણને શીખવાડીને ગયો છે. અગ્નિકાંડ બાદ જ્યારે કાર્યવાહી શરૂ થઈ, ઘણા બધા અધિકારીઓ પર માછલા ધોવાયા છે. સાથે સાથે પ્રજાનો રોષ આ અધિકારીઓ પર તો છે જ, સાથે સાથે જે ચૂંટાયેલા નેતાઓ છે તેમના પર પણ એટલો જ રોષ પ્રજાને છે. અને આ પ્રજાનો રોષ ઠારવા માટે હવે રાજકોટ ભાજપ દ્વારા કોર્પોરેશન સાથે મળીને એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે, જેનું નામ છે મેયર તમારે દ્વારે. આ કાર્યક્રમ અંતર્ગત હવે કોર્પોરેટર, મેયર અને તમામ અધિકારી અને પદાધિકારીઓ લોકોના પ્રશ્નો, એમની જે સમસ્યા હશે તેમની પાસે જઈને જ તેનું સોલ્યુશન લાવશે. એટલે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રોબ્લેમ છે, પોતાના કોર્પોરેટરને જાણ કરે એટલે કોર્પોરેટર અધિકારી સાથે એ ઘટના સ્થળે જ પહોંચે, જ્યાં સમસ્યા છે ત્યાં જ થાય અને ત્વરિત ઉકેલ આવે તેવા પ્રકારનો આખો આ કાર્યક્રમ છે. એટલે જ્યાં પ્રોબ્લેમ હોય ત્યાં જ પહોંચીને ત્યાં ને ત્યાં તરત જ ઉકેલ લાવી શકાય, સમસ્યાનું નિરાકરણ આવે તેવા પ્રકારનો આ કાર્યક્રમ છે. ખૂબ સારો એવો કાર્યક્રમ છે. પરંતુ આ કાર્યક્રમ વિશે વિચારીએ એટલે આપણને એક વસ્તુ ખ્યાલ આવે, આ કાર્યક્રમ શરૂ શા માટે થયો છે? એનો મતલબ એમ કે પહેલા કોર્પોરેટર કે નેતા, એ પછી નેતાની વાત કરીએ, અધિકારીની વાત કરીએ કે પદાધિકારીની વાત કરીએ, એમનું લોકો સાથે, પ્રજા સાથે એ અંતર વધી ગયું છે, જેના કારણે હવે આવા કાર્યક્રમની જરૂરિયાત પડી રહી છે. જો અંતર વધ્યું ન હોત તો કદાચ આવા કાર્યક્રમની કોઈ જરૂરિયાત પડતી જ ન હોત. કેમ કે પહેલા એક સમય એવો હતો કે જ્યારે નેતા એ પ્રજા વચ્ચે રહેતો હતો. નેતાને ખ્યાલ હોય કે પ્રજાને શું પ્રશ્ન છે. ઘણીવાર લોકોને કહેવું પણ ન પડે કે અમારે ત્યાં આવી સમસ્યા છે, નેતા જાતે જ એ સમસ્યાનો ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરી દેતા હતા. પરંતુ હવે ઘણો બધો સમય બદલાઈ ગયો છે. હવે આ નેતા ફક્ત ચૂંટણી સમયે જ ઘરના દ્વારે આવતા હોય છે, વોટ માંગવા માટે આવતા હોય છે અને પછી પોતાની ઓફિસમાં પછી ગાયબ, ઘણા નેતા તો ગાયબ જ થઈ જતા હોય છે. કંઈ પણ સમસ્યા હોય તો પ્રજાએ એમને ગોતવા પડે કે ક્યાં હશે અમારા નેતા, ક્યાં હશે, ક્યાં અમારે રજૂઆત કરવી, એવો સવાલ થાય. ત્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ જ શા માટે થયું છે, શા કારણે થયું છે અને અંતર શા માટે વધી ગયું છે તે જાણવાનો પ્રયાસ કરવો છે. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ મારી સાથે ઉપસ્થિત છે ભાજપથી નેતા નિલેશ સોલંકી, કોંગ્રેસથી નેતા અશોકભાઈ પંજાબી, સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
એક સવાલ જે મારે ત્રણેયને કોમન પૂછવો છે, શરૂઆત નિલેશભાઈ આપનાથી કરું છું કે આપણે ત્યાં આ ક્યારે થઈ ગયું કે પ્રજા અને નેતા વચ્ચેનું અંતર આટલું બધું વધી ગયું? આ ચૂંટાયેલા નેતાઓ સાથે હવે એમના વિશે લોકો જાણતા પણ નથી. ઘણીવાર તો ઇલેક્શન આવે એટલે લોકોને એ પણ નથી ખ્યાલ હોતો કે મારે કોને વોટ આપવાનો છે, ક્યાંથી કોણ ઊભું છે એ પણ ખ્યાલ નથી, મારે ત્યાં કોર્પોરેટર કોણ છે એની પણ જ્ઞાન નથી. તો આટલું બધું અંતર કેમ વધી ગયું છે?
જી જી નમસ્કાર પ્રીતિજી. આપે વાત સાચી કીધી કે કોઈને ખ્યાલ ના હોય કે કોણ નેતા છે, કોણ કોર્પોરેટર છે, કોણ ધારાસભ્ય છે કે કોણ સાંસદ સભ્ય છે. એ એ દિવસો બહુ વર્ષો પહેલા ગયા. હવે આપણે એવું છે કે કદાચ ઇલેક્શન આવે છે ને તો એક તહેવાર જેવો કે એક એક લાગે કે ભાઈ લોકશાહીનો પર્વ થતો હોય. પ્રીતિજી, આપણા ત્યાં ભારતીય જનતા પાર્ટીની અમારી એક સંગઠનાત્મક રીતે હોય છે કે લોકસભાની આવતી હોય, આપણે જોયું હતું કે ભાઈ ઓગણીસ થી હું એક શરૂઆત કરું, ઘણું બધું લિસ્ટ લાંબુ છે પણ ઓગણીસ થી શરૂઆત કરું તો સાંસદ આપકે દ્વાર, કે જયારે લોકસભાની ઇલેક્શન આવતી એટલે અમે આજે અમારા જે પ્રકલ્પો હોય છે ને એ ઇલેક્શન સંગઠન થકી અમે મૂકતા હોઈએ છીએ. કદાચ આપણા ભવિષ્યમાં એવું જોઈએ કે ભાઈ મહાનગરપાલિકા આવે, નગરપાલિકા આવે, તો આવું એક એક કરવું જોઈએ કે જેથી કાર્યકર્તાને એક જુસ્સો હોય, એક નગરજનોને પણ હોય કે ભાઈ હા મારા ત્યાં આ મેયર છે. આપણે જે રાજકોટનો વિષય લઈને આવ્યા છીએ કે મેયર આપકે દ્વાર, હવે મેયર શ્રી નયનાબેન પેઢડિયાજીના નેતૃત્વમાં કદાચ એ સારી વસ્તુ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં જેટલા બી વોર્ડ આવે છે ત્યાં એક એક કહેવાય કે એક ટેન્ટ નાખીને એ ત્યાંના વોર્ડના કાઉન્સિલરો બેસે અને મેયર શ્રી ત્યાં રાઉન્ડ મારશે. એ એ લાંબો સમય એ આ પ્રક્રિયા ચાલશે કે જેથી ત્યાંના લોકલ જનતાને જે નાના મોટા પ્રશ્નો હોય, સૌથી વધારે પ્રશ્નો હોય પાણીના હોય, ગટરના હોય, વરસાદની ઋતુ છે તો ક્યાંક કોઈ જગ્યાએ કોઈ ખાડા પડ્યા હોય, ભૂવો પડ્યો હોય, ક્યાંક કોઈ જગ્યાએ સ્ટ્રીટ લાઇટ બંધ હોય, આ આ વધારે પ્રશ્નો કોર્પોરેશનના હસ્તગત આવતા હોય. બીજા કે જે જ્યાં કોઈ કામ છે કે ભાઈ આ વસ્તુ છે તો મારે કાઉન્સિલરને અહીંયા મળવું છે, તો એ કાઉન્સિલર થકી મેયર જ પોતે ત્યાં એમના દ્વારે જશે. એટલે કોઈ વ્યક્તિને ત્યાં કોઈ જગ્યાએ, હવે તો ઘણી બધી વસ્તુઓ આપણે Gujarat સરકારમાં જોયું છે કે ઓનલાઈન આંગળીના ટેરવે આપણે બધી જ વસ્તુ એ કરી શકીએ છીએ. પણ તમે કહ્યું કે ભાઈ કોઈ વ્યક્તિને જાણવું જોઈએ કે ભાઈ મારા જ એરિયાના ઘણા બધા એવા હોય છે કે નોન પોલિટિકલ, કે એમને બહુ ખ્યાલ ના હોય, એમને પોતાનો એ વ્યવસાયમાં કે જોબમાં એ રુચિ હોય કે ભાઈ સરકાર એમનું કામ કરે, કોર્પોરેશન એમનું કામ કરે, ખબર બી ના હોય. કદાચ એવું સ્વાભાવિક બનતું હોય કે ભાઈ અમારા ત્યાંના કાઉન્સિલર કોણ, કારણ કે એ વ્યક્તિને એની જોડે વધારે એ હોય નહીં કામકાજ. પણ ઘણા બધા આપણે જોયું છે કે આપણે સોશિયલ એક્ટિવિસ્ટ હોય, પોલિટિકલ હોય, મીડિયા હોય, તો એટલીસ્ટ એને ખ્યાલ હોય ભાઈ એના નંબર સુધી પણ એ રાખતા હોય કે મેયરનો નંબર આ છે, સ્ટેન્ડિંગ કમિટી તો જ નરેન્દ્રસિંહ જાદવનો નંબર આ છે. એટલે ઘણા બધા એવા પર્સનલી બી ઓળખતા હોય. એટલે એ જે જે રીતે જેને એ રુચિ પ્રમાણે. પણ હું આપને કહું કે આ જે અમારો જે ગઈકાલથી પ્રકલ્પ ચાલુ થયો છે એ ઇલેક્શન સુધી અને જ્યાં સુધી અમારો જે યોજનાઓ જે અમારે આવે છે કે સંગઠનાત્મક રીતે કે કોર્પોરેશન મેયર પોતે એમના દ્વારે જાય, બહુ સારી વસ્તુ છે કે અમે એક પોઝિટિવ એ કરીએ છીએ અને ઘણા બધા કાર્યકર્તા, ઘણા બધા અધિકારીઓને એક ઉત્સાહ રહે કે ભાઈ હા, આ વસ્તુ આવી જતું એની જનતા સમક્ષ અમારા કોઈ પણ પ્રકલ્પમાં.
ત્યારે આપણી ઉપર વીતી ચૂકી છે, એક મોટો કાંડ થઈ ગયો અને પછી આવા કાર્યક્રમની શરૂઆત થઈ છે. પ્રશાંતભાઈ, આપની પાસે આવું છું. હાલ જે રીતે આ કાર્યક્રમ થઈ રહ્યો છે એનો સીધે સીધો અર્થ એવો થાય છે કે લોકો અને જે ચૂંટાયેલા નેતાઓ છે, જે પદાધિકારીઓ છે, તેમની વચ્ચે અંતર વધ્યું છે, જેના કારણે અત્યારે હવે આવા કાર્યક્રમની જરૂરિયાત પડે છે. પહેલી વસ્તુ તો મારે હવે એ જાણવું છે કે આ અંતર વધ્યું છે શા કારણે, કેવી પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે?
પ્રીતિ, આપની વાત બિલકુલ સાચી છે, અંતર વધ્યું છે. એના કારણો તો હું તમને આપું, કારણ કે આ આ જે કાર્યક્રમ ચાલુ કર્યો છે એ એમાં ખૂબ મોડા પડ્યા છે. હવે એકચ્યુઅલી પહેલા સિસ્ટમ હતી જ, કોર્પોરેટર કોર્પોરેશનમાં એટલે ધારાસભ્ય એના વિસ્તારમાં આવતા ચાર કોર્પોરેશનના વોર્ડના સતત રાઉન્ડ દર રવિવારે પહેલા લેતા હતા. આ મને ચોક્કસ યાદ છે, બે હજાર થી બે હજાર દસ સુધી મેં આ સિલસિલો અને આ ચીલો જોયેલો હતો. અમે રવિવારે આપણે સવારે ઉઠીએ ને ત્યાં મોટેથી માઇકના ભૂંગળા અને કોર્પોરેટરો, કાઉન્સિલરો આવતા અને એમના કાર્યકરો રાજકીય પક્ષોના, અને ત્યારે બધા પક્ષ પોતપોતાની રીતે સચેત થઈને આ કામ કરતા. એવું નહીં કે સત્તાધારી પક્ષ જ આવતા હતા. માનો કે કોર્પોરેશનમાં કોંગ્રેસની સરકાર હતી પણ ભાજપ વાળા તમારી સોસાયટીમાં આવે, અને પછી કોર્પોરેશનમાં ભાજપની સરકાર આવી તો કોંગ્રેસ વાળા પણ સોસાયટીમાં આવતા હતા કે ભાઈ મત આપો, તમારા વિસ્તારના પ્રશ્નો બોલો, મંગળવારે બુધવારે બોર્ડ બેસવાનું છે, એમાં અમે આ મૂકીશું આ વાતને. એટલે આ એક ચીલો અને સિલસિલો બહુ સારા પ્રમાણમાં હતો. મને બંને મેયર યાદ આવે છે એમ, બે હજારના હિંમતસિંહ પણ યાદ છે અને બે હજાર પાંચના અમિત શાહ પણ મને યાદ છે, ભાજપ અને કોંગ્રેસના એમ. એટલે આ હતું જ, આ પ્રમાણે થતું હતું. હું અમદાવાદની વાત કરું છું, એ જ રીતે રાજકોટમાં હતું. હવે મૂળ અંતર વધવાનું કારણ એટલું જ છે કે બે હજાર પાંચ પછી, જો બે હજાર બે માં નરેન્દ્રભાઈ સીએમ બન્યા, પાંચ થી બે હજાર બે થી સાતમાં એકમાં પહેલી વાર બન્યા, સાત સુધીમાં એમણે આખી એક સિસ્ટમને સમજી લીધી, જાણી લીધી અને આખી પકડ લઈ લીધી. પછી તમે જો તો એમના પ્રોગ્રામો સતત વધતા ગયા, બધા અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો જેમાં લોકો ઇન્વોલ્વ થતા ગયા, લોકોને વધારે ઇન્વોલ્વ કરતા ગયા, સરકારનું તંત્ર પણ એમાં ઇન્વોલ્વ થઈ ગયું. આપણે કહીએ છીએ કે પોલીસ મેક્સિમમ બંદોબસ્તમાં હોય છે, સરકારી તલાટીથી માંડી શિક્ષકો એ બધા પેલામાં હોય છે. એટલે આ ધીરે ધીરે પછી કાઉન્સિલરો એમના વોર્ડ છોડીને ભાજપના હોય તો ભાજપના જ કાર્યક્રમોમાં કાર્યક્રમોમાં એ લોકો વ્યસ્ત રહેતા. આજે આટલી બસ ભરીને લાવજો, આટલા કાર્યકરો લઈને આવજો, એના હિસાબે આ વોર્ડ વાળા રાઉન્ડ બધા બંધ થઈ ગયા. અને બે હજાર બાર પછી તો સદંતર બંધ થઈ ગયા, દસ પછી તો. એટલે ક્યાંક ને ક્યાંક આ અંતર હતું. બીજું પછી શું થયું, કોર્પોરેટ પહેલા કેવું હતું કે મહેનત એટલે કરવાની છે કે મારે કોર્પોરેશનની ટિકિટ લેવાની છે અને મારે કાઉન્સિલર બનવું છે, એના માટે મારે વોર્ડમાં મારું પરફોર્મન્સ બતાવવું પડશે. પછી હવે તો શું થયું કે કોઈ પણ વ્યક્તિ કાઉન્સિલર એટલે ટિકિટ કોને આપે છે તો ઉપરથી જેના આશીર્વાદ હોય, ઉપરવાળાના બીજા કોઈ કામ તમે કર્યા હોય, એમની નજરમાં બીજી કોઈ રીતે હોય. આજે માનો કે મારા મિત્ર નિલેશભાઈ છે, એ એમના વોર્ડ લેવલે ખૂબ સારું કામ કરે છે, એકદમ ધરા ધરાતલ ઉપરથી કામ કરે છે. પેલા જૂના લીફલેટો વેચવા, ઇલેક્શનની પેલી પત્રિકાઓ વેચવી, ઇલેક્શનની પેલી રિસિપ્ટ આવે એ વેચવી, ત્યાંથી માંડી સોસાયટીઓથી બધું એકઠી કરીને કાર્યાલય સુધી મોકલાવાનું હોય, આ બધા ધરાતલના કામ બધાએ કરેલા છે. અને એ કરતા એમાંથી જે સારો વ્યક્તિ હોય એને ટિકિટ મળતી કોર્પોરેશનની. હવે એ બધી પ્રથા બંધ થઈ ગઈ છે. ઉપરથી લિસ્ટ આવે એ જ કાઉન્સિલર હોય, એ જે કાઉન્સિલર હોય એને એના વોર્ડ વાળા કાર્યકરોએ ના જોયો હોય, પ્રજા તો પછીની વાત છે. મારા વિસ્તારનો કોર્પોરેટર કોણ છે, હું એક જનતા છું એટલે કદાચ મને ખબર ના હોય, પણ મારા વિસ્તારના ભાજપના કાર્યકરને ખબર ના હોય કે મારો કાઉન્સિલર જે આવ્યો છે સીધું એનું ટિકિટ જાહેર થઈ જાય કોણ છે. એટલે આ એક બહુ મોટું અંતર હતું. હવે ધીરે ધીરે આ ક્યાંક ને ક્યાંક પ્રજા જાગૃત થઈ છે, પ્રજા જવાબ માંગે છે અને એટલા માટે લોકો જે હુરિયો બોલાઈ રહ્યા છે નેતાઓનો, કાર્યકરોનો, ભાજપના નેતાઓનો વધારે, કારણ કે ભાજપ સત્તા ઉપર છે. બે હજાર પાંચ પછી લગભગ બધી જગ્યાએ ભાજપનું શાસન છે કોર્પોરેશનોમાં, મહાનગરપાલિકામાં, એટલે જવાબ માંગતા થયા છે. અને આ ડિસ્ટન્સને ઓછું કરવા માટે અને હવે ઉપરવાળા પણ જાગ્યા છે. ઉપર એટલે ભાજપ પણ જાગ્યું અને આરએસએસ પણ સફાળું જાગ્યું કે આ બધું હવે આખી જે સિસ્ટમ હલી ગઈ છે એને પાછી રીજુવિનેટ કરવી પડશે અને એના માટે તમારે પાછું છેક નીચેના સ્તર સુધી જઈ અને ધીરે ધીરે પાછા સ્ટેપ ઉપર ચડો. એટલે ઉપરથી દંડો આવ્યો છે એટલે થઈ રહ્યું છે. આમના કોઈ રામ જાગ્યા નથી. હા, અંતર વધ્યું હતું, પણ આવા નવા કાર્યક્રમો કરો તો હજી પણ પ્રજા તો કંઈક તમારી જોડે રહેવા તૈયાર છે અને પ્રજાના આશીર્વાદ બી તમને આ રીતે મળતા રહેશે જો કામ કરશો.
હમ અને પ્રોબ્લેમ એ છે કે કાર્યક્રમ કરો ત્યારે નહીં કે કંઈક થઈ જાય પછી, હંમેશાથી કરવું જોઈએ, કંઈક થઈ જાય પછી જ શા માટે કરવું છે? અને સાથે સાથે અશોકભાઈ, જે પ્રશાંતભાઈ વાત કરી રહ્યા હતા કે પહેલાં ઘણા બધા એવા, પહેલાં સિસ્ટમ જ એવી હતી કે નેતા એ પ્રજાની વચ્ચે જ રહેતો હતો અને ઘણા બધા એવા આપણે ત્યાં નેતાઓ થઈ ગયા છે કે જે એવા સારા એવું ઉદાહરણ પણ આપીને ગયા છે. એ પછી કોર્પોરેટર સુધી જ નહીં, એ સાંસદ બની ગયા હોય ને તોય એમનું મૂળિયા સુધીના લોકોને એ ઓળખતા હોય, એમની ધ્યાન હોય કે મારા વિસ્તારમાં શું થઈ રહ્યું છે. પછી આપણે ઉદાહરણની વાત કરીએ તો પછી હરીન પાઠક હોય, બ્રહ્મકુમાર ભટ્ટ હોય, આ ઉપરાંત તો ઘણા બધા આવા તો નામ લઈએ એટલા ઓછા છે, એમ તો ઘણા બધા નેતાઓ થઈ ગયા. પરંતુ હવે એવું બોન્ડિંગ કેમ નથી રહ્યું પ્રજા અને લોકો વચ્ચે કે લોકોને કોઈ ડર ના રહે મારી મારા નેતા પાસે જવા માટે, સવાલ પૂછવા માટે, અને નેતાને પણ કોઈ ડર ના રહે લોકો વચ્ચે આવવા માટે?
આમાં એવું છે, પોતાની વાત તમારી સમક્ષ રજૂ કરતા પહેલા હું આપને એટલું કહી દઉં કે પ્રશાંતભાઈએ જે મુદ્દાઓ આપણી સમક્ષ રજૂ કર્યા એમાં ઘણા મુદ્દાઓ સાથે હું સંમત થાઉં છું. અને લગભગ ઓગણીસો અડસઠ થી જાહેર જીવનમાં મેં હજુ સુધી ઘણી ચૂંટણીઓ જોઈ લીધી, ઘણી સરકારો જોઈ લીધી, ઘણા મેયરો જોઈ લીધા. એમાં જે ગુણાત્મક અંતર છે એ જે અત્યારે દેખાય છે, આજથી ચાલીસ વર્ષ પહેલા નહોતું.
લોકો જનતા વચ્ચે રહેતા હતા, લોકો સાથે જોડાયેલા હતા, લોકોમાંથી જે નામ આવે એને જ હાઈકમાન્ડ મંજૂરી આપતા હતા. હવે ગુણાત્મક રીતે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે હાઈકમાન્ડથી જે નામ આવે એને ટિકિટ મળે. એટલે જે ગુણાત્મક જેને ક્વોલિટેટિવલી ચેન્જ થયું છે એના કારણે આખું રાજકારણ અમુક ગ્રુપના હાથમાં કેદી થઈ ગયું છે, પ્રિઝનર થઈ ગયું છે. એમાં આમ કામ કરનારા લોકો એવી રીતે વિચારે છે કે ભાઈ આપણે શા માટે કામ કરીએ, શા માટે લોકો વચ્ચે જઈએ, જો આપણને ટિકિટ જોઈએ તો આપણા નેતાઓને જે ગમે એ આપણે કરીએ તો આપણને ટિકિટ મળી શકે છે. એ મને મેં મારી પાસે પણ ઘણા વ્યક્તિગત દાખલાઓ પણ છે. હું પોતે ઘણીવાર ટિકિટની ભલામણ કરવા માટે પ્રભારી તરીકે એક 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 ઓર્ગેનાઇઝર તરીકે ઘણી જગ્યાએ ગયો છું, પણ જોયું છે કે દરેક જગ્યા ઉપર પોલિટિક્સમાં, રાજકારણમાં છેલ્લા પંદર વીસ વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, જે ખરેખર નિંદનીય છે, ઘાતક છે. લોકતંત્ર માટે એક પ્રકારનું આ એક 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 કેન્સરની આ બીમારી છે એ ટિકિટ કઈ રીતે લોકોને મળે. હવે વાત આપણે કરીએ મેયર તમારા દ્વારા. હવે સબ કુછ ગવા કે હોશ મેં આયે તો ક્યા હુઆ. હવે માનવ સર્જિત અગ્નિકાંડના કારણે રાજકોટમાં જે વ્યથા ઊભી થઈ છે અને જેના પરિણામ સ્વરૂપે આખા દેશમાં રાજકોટના આ અગ્નિકાંડની ચર્ચાઓ થઈ છે, આ બાબતમાં સૌથી પહેલા તો હું Gujarat હાઈકોર્ટને અભિનંદન આપું છું. જેટલું અભિનંદન આપી શકાય એટલું ઓછું છે કે હાઈકોર્ટ થોડીક એક્ટિવ થઈ, જેના કારણે અમુક સીટોની બધીની આ રચના કરવામાં આવી અને ઘણા ભ્રષ્ટાચારો આમાં બહાર આવ્યા. હવે એની અંદર આપ જોઈ શકો છો કે સોગઠિયા નામના વ્યક્તિએ જે ભ્રષ્ટાચાર કર્યા છે એકલા નથી કર્યા. જો એમને ત્યાં વીસ કિલો સોના મળી શકતું હોય તો એને સાથ આપનારા કમિશનર હોય કે પોલીસ કમિશનર હોય કે બીજા લોકો હોય, એમને ત્યાં ચાલીસ કિલો સોનું તમને મળી શકે. અને હાઈકોર્ટે વારંવાર ટીકા ટિપ્પણી કરી છે કે શા માટે મ્યુનિસિપલ કમિશનરને પકડવામાં નથી આવતું, એને કેદ કરવું જોઈએ. આ આ ગુનાહિત કૃત્ય જે થયું છે એમાં મ્યુનિસિપલ કમિશનરનો એનાથી વધારે હિસ્સો છે, કારણ કે આ બધી જોવાની જવાબદારી એમની હતી, એટલા માટે આ મ્યુનિસિપલ કમિશનર હતા. પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ આવું છે કે શા માટે તમને પોલીસ કમિશનર રાજકોટના બનાવવામાં આવ્યા કે તમે આવા ગુનેગારોને જવા દો, આંખો બંધ રાખો, કાનો બંધ રાખો એમના બાબતમાં. કોઈ ગુનેગાર આવે તો એને જોવાની પકડવાની જવાબદારી પોલીસની નથી. એટલે આખું તંત્ર જે છે ભ્રષ્ટાચારથી એવું સદબદી બદબદી રહ્યું છે કે તમને કોઈ પણ જગ્યા ઉપર ન્યાય નહીં મળે. સૌથી પહેલા તો હું કહું છું કે આ ભ્રષ્ટાચાર નામનો જે જનાવર ઘૂસી ગયો છે આપણા વ્યવસ્થા તંત્રમાં અને આપણા જીવનમાં, એ જનાવરને જ્યાં સુધી તમે કંટ્રોલ ના કરો કે ભગાડી ન મૂકો ત્યાં સુધી કશું સુધરવાનું નથી. કારણ કે દરેક સારી વ્યક્તિને દરેક સારી વસ્તુને ભ્રષ્ટાચાર ખાઈ જાય છે. ભ્રષ્ટાચાર એટલે લોક વિરોધી, ભ્રષ્ટાચાર એટલે તંત્ર વિરોધી, ભ્રષ્ટાચાર એટલે દેશ વિરોધી. ભ્રષ્ટાચાર જ દરેક જે છે બુરાઈનું તંત્ર અને એનું મૂળ છે. અને હવે મેયર સાહેબ કહે છે કે તમારે દ્વારે આવીશ. મેયર સાહેબ પહેલે ક્યાં હતા? તમારે દ્વારે આવો, welcome, પણ દ્વારે આવીને તમે કરશો શું? શું જે જે માણસો મરી ગયા છે પાછા તમે અપાશો? જે ભ્રષ્ટાચાર થઈ ગયો છે એ ભ્રષ્ટાચારને તમે નાથવાના નાથી દેશો ને પાછો એમને એમ થઈ જશે? હા, લોકો વચ્ચે જવાની વાત આવકારદાયક છે, પણ આ તો શું થયું કે રાજકોટ બંધનું એલાન. આપ જોઈ શકો છો કે રાજકોટના લોકો વચ્ચે જઈને કોંગ્રેસના કાર્યકર્તાઓને, કોંગ્રેસના આગેવાનો અને પોતે રાહુલ ગાંધી આમાં રસ લીધો. રાહુલ ગાંધી પોતા પીડિતોને મળ્યા અમદાવાદમાં આવીને અને એમને પણ ત્યાં વિડીયો કોન્ફરન્સ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓનું કીધું કે લોકો વચ્ચે જાઓ, લોકોને મળો, લોકોના ઘરે બેસો જઈને, એમની સાથે ચાય પીઓ, એમના દુઃખને તમે પોતાનું દુઃખ માનીને તમે કામ કરો. હા, બોલો બોલો.
વાત કરી કે ભ્રષ્ટાચાર નાથવા માટે બધાએ આગળ આવવાની જરૂર છે, તો ફક્ત સત્તા પક્ષ, વિપક્ષ પણ આમ જોવા જઈએ તો અગ્નિકાંડ થયો પછી જ જાગ્યો છે અને પછી સક્રિય ભૂમિકામાં જોવા મળ્યો. એ પહેલા વિપક્ષ શું, વિપક્ષના ત્યાંના નેતાઓને ખ્યાલ નહીં હોય કે કોર્પોરેશનમાં કેવા પ્રકારનું તંત્ર છે? ત્યારે કેમ સક્રિય ભૂમિકા ન આપણે વિપક્ષની જોવા મળી? ત્યારે કેમ અવાજ ન ઉઠાયો? તો કદાચ આવા કાંડ ન થયા હોત ને.
નહીં, સૌથી મોટી વસ્તુ તો મેડમ આ છે કે જેની પાસે સત્તા હોય કે સત્તા પક્ષ હોય એમને તમામ પ્રકારની માહિતી હોય ને તમામ પ્રકારની સત્તા એની પાસે હોય. વિરોધ પક્ષે પણ આમાં આમાં કામ કરવું જોઈતું હતું, હું તમારી સાથે સંમત થાઉં છું. પણ એ પછી પણ જે વિરોધ પક્ષે ત્યાં રાજકોટ બંધ કરીને આખા Gujarat ની સરકારને હચમચાઈ મૂક્યું. અરે કેન્દ્રની હાઈ કમાન્ડ મોદી સાહેબ ને અમિત સાહેબ પણ આશ્ચર્યમાં પડી ગયા કે રાજકોટ જ્યાં ભાજપનું ગઢ છે ત્યાં કોંગ્રેસના એલાનમાં એક ચકલી ત્યાં ન ફરે, બંધનું એલાન આપ્યું. અને આ Gujarat ની દરેક જગ્યા ઉપર આજે અમારા જે નેતા છે મુકુલભાઈ વાસનિક, આ તમામ જિલ્લાઓની મુલાકાતે, ત્રણ દિવસની મુલાકાતે આજે નીકળી ગયા છે, લોકોને મળી રહ્યા છે અને લોકોના પ્રશ્નો પોતે હવે સાંભળી રહ્યા છે કાર્યકર્તાઓને સાથે લઈને. પણ એ નિરંતર ચાલવું જોઈએ. તમારી સાથે સંમત થઉં છું.
શરૂઆત બંને પક્ષે શરૂ કરી છે તો એ નિરંતર ચાલુ જ રહે એવી આશા છે. સાથે સાથે નિલેશભાઈ, હમણાં જે વાત થઈ રહી હતી કે ઘણા પ્રકારની જે ખામીઓ આવી ગઈ છે, ખામીઓના કારણે અંતર વધી ગયું છે, જો આ અંતર પ્રજા અને નેતા વચ્ચેનું ન હોત તો ઘણી બધી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે એમ છે. એક તો જે એજન્ટ રાજ વધી ગયું છે એ બિલકુલ નાબૂદ થઈ જાય જો કદાચ પ્રજા અને નેતા વચ્ચેનું એકદમ સારું એવું બોન્ડિંગ થઈ જાય, જો નેતા એ પ્રજાની વચ્ચે જ ઊભો રહેતો હોય તો.
ભ્રષ્ટાચાર
અને આ એવું તો છે નહીં કે આ બધી બાબતની જાણકારી નેતાઓને નથી કે સત્તા પક્ષને નથી. હવે આ અગ્નિકાંડ બાદ, આવા બધા કાંડ થઈ ગયા બાદ હવે સત્તા પક્ષ જાગ્યો છે, તો શું હવે એવી આપની ઈચ્છા છે કે આ ફક્ત ખાલી થોડા દિવસો પૂરતું, દેખાડા પૂરતું, ફક્ત પ્રજાનો રોષ ઠારવા પૂરતું ન રહી જાય, પછી આગળ પણ આવા કાર્યક્રમો થતા રહે અને આ કાર્યક્રમ નિરંતર ચાલતો રહે?
બેન, સૌ પ્રથમ હું એવું માનું છું કે વ્યક્તિગત રીતે પણ જ્યારે આપણે પોતે ભ્રષ્ટાચારથી ખતબત થયેલા હોય, આપણા પ્રધાન પૂર્વ પ્રધાનમંત્રીએ કીધું હોય કે એક રૂપિયો મોકલું છું ને પંદર પૈસા, તો એ કદાચ આપણે પણ જોવું જોઈએ કે આપણે પેલા આપણા ગીરેબાનમાં જોઈએ. ભ્રષ્ટાચાર અમે શરૂઆત બેન કોને કર્યો? ભારતમાં કોને પાયો નાખ્યો? અમે તો ઓછું કરવાનું શરૂ કર્યું. કોઈ પણ બીમારી હોય બેન તો પેલા એને ઓછી કર્યા પછી મટા.
તમે તો મજબૂત કરી નાખ્યો પાયો, વ્યાપક બનાવી દીધું, વ્યાપક બનાવી દીધું ભ્રષ્ટાચાર.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ વડીલ, વડીલ, એક મિનિટ, એક મિનિટ. તમારા સમય હું નથી બોલ્યો, મને ખ્યાલ છે કે મારા અમુક વાતો તમને નહીં સહન થાય, પણ સાંભળવું પડશે કે જ્યારે રાહુલ ગાંધી આવે છે ત્યારે તમે સફાળે જાગો છો. આપણે ત્રણસો કરોડ જોયેલા છે કે ધીરજ સાહુ કોના કોંગ્રેસના. હું બેન એટલા માટે આ વાત કરી રહ્યો છું કે આપણે પોતાનો પરિવાર જામીન ઉપર હોય. આજે એક મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી ઉપર એક રૂપિયાનો દાગ જો તમે સાબિત કરી બતાવો તો હું જાહેર જીવન છોડું, પણ નહીં, આ લોકોને માત્ર ને માત્ર રોટલા શીખવા હોય, કોઈ પણ કઈ વસ્તુ થયું હોય તો એની પર રાજકારણ. બેન એટલા માટે કહી રહ્યો છું કે અમારું સંગઠન શરૂઆતથી બેન સ્વચ્છતા અભિયાન કોણ લાવ્યું? મુખ્યમંત્રી મોદીજી હતા, અત્યારના પ્રધાનમંત્રી. સ્વચ્છતા અભિયાન બેન એક જ મિનિટ
પરંતુ જે આ કોર્પોરેશનમાં ને એમાં ભ્રષ્ટાચારની જે ગંદકી ફેલાય છે એ સાફ કરવાની તો કોઈ એટલો બધો સારો કાર્યક્રમ નથી જ કર્યો.
બેન, એટલા માટે આપણે જે વિષય છે કે
નહીં, પોતે એમના ધારાસભ્ય ફરિયાદ કરે છે.
હા,
મન કી બાત આપ જુઓ કે અમારા દરેક આખા ભારતના દરેકના વોર્ડમાં અમે થઈ રહ્યો છે. હર ઘર તિરંગા બેન જુઓ તમે, ત્રણ ઘરે ઘરે અરે પ્રોગ્રામ કરવાનું અને લોકો વચ્ચે જવાનું ભારતીય જનતા પાર્ટીએ શરૂઆત કરી બેન. આ લોકો તો ઊંઘતા હતા, અમને તો ખબર પડી કે ભ્રષ્ટાચારમાં અન્ના હજારે બેઠા હતા. એટલા માટે હું કહી રહ્યો છું, એક જ મિનિટ, એક જ મિનિટ બેન, એક જ મિનિટ, તમે એમને ટોકતા નથી.
માનું છું કે આ બધા પ્રોગ્રામ્સમાં કદાચ હવે જે આ કાર્યક્રમ શરૂ થયો છે ને, આ બધા જ પ્રોગ્રામમાંથી હવે જે આ કાર્યક્રમ શરૂ થયો છે ને એ જ સારો પ્રોગ્રામ છે.
તમે બેન, તમે મારી વાતમાં તમે ઓવરલેપ કરો છો
બાકી સફાઈની વાત ચલો સાચી વાત છે, સારી બાબત છે, પરંતુ એ સારી સારી બાબતો જ થઈ છે જે વ્યવસ્થિત કડક પગલાં લેવા જોઈતા હતા ને આજ સુધી નથી થયા, એ હકીકત છે અને એના જ પરિણામ છે આપણે જોઈએ છે. એ પછી હરણી બોટ દુર્ઘટના કાંડ હોય કે અગ્નિકાંડ હોય, આવા ઘણા બધા કાંડ રોજ જોઈએ છે. મારો સવાલ એ છે કે અત્યારે કાર્યક્રમ આપે સારો શરૂ કર્યો છે, હું સરાહું છું, શું આ શરૂ રહેશે?
બેન, તમારા શબ્દો મારા મોંમાં મૂકવાનો પ્રયાસ ના કરો, મારી વાત સાંભળો. તમે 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 પોતે જ ડિબેટ કરશો તો અમારો નંબર ક્યારે આવશે બેન? અમે તો સત્તા પક્ષ, મારે તો વધારે તમને પ્રશ્નના જવાબ આપવા હોય.
જી જી બોલો, જી બોલો.
સૌથી વધારે તમે કોંગ્રેસના પ્રવક્તા રોક્યા નહીં, મને તમે ટોક ટોક
મારો ખાલી મારો મેઇન સવાલનો મારે જવાબ જાણવો છે કે આવા કાર્યક્રમો
વિરોધ
કરશો તો મારી વાત તમે
નિરંતર ચાલુ રહેશે એમ?
વિરોધ વિરોધ પક્ષે વધારે કહેવાનું હોય, નિલેશભાઈ, વિરોધ પક્ષે વધારે કહેવાનું હોય.
સાંભળતા નથી. તમે તમે મારી વાત તો સાંભળતા નથી, તમે જાતે ને જાતે જ બધા ડિસિઝન આપશો તો પછી હું મારા પક્ષ વિશે શું
તમે તો બધું કરી રહ્યા છો, તમારી તમારી
ઠીક ઠીક છે, હું આપને આપું છું બે
બોલી શકીશ
પોલ ખોલવાનું કામ તો વિરોધ પક્ષ કરશે.
મિનિટ, આપની વાત રજૂ કરો પ્લીઝ. નિલેશભાઈ. જી
બેન? રાજકોટ મહાનગરપાલિકાએ કે રાજકોટ જિલ્લાએ આપણને વજુભાઈ વાળા જેવા પીઢ નેતા આપ્યા હોય, મુખ્યમંત્રી જેવા રૂપાણી સાહેબ પૂર્વ આપ્યા હોય Gujarat ના મુખ્યમંત્રી, તો રાજકોટ એવી ધરા છે બેન કે આખા વિશ્વમાં બાવીસમું રાજ્ય છે જે સફળ કરી રહ્યું છે, જે વિકસતા રાજ્યોમાં આવ્યું છે, ચોથા નંબરનું ભારતમાં રાજ્ય છે કે જે વિકસતી રહ્યું છે.
નરેન્દ્રભાઈ પણ આપ્યા છે.
હું આપને કહીશ કે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ બે હજાર આઠસો સત્તર કરોડ ચોવીસ અને પચીસ નું ડ્રાફ્ટ બજેટ છે બેન. જ્યારે જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર બેન, તંત્ર કઈ જાતે કોઈના કોઈ કોઈ પાપ નથી કરતું, કોઈનાથી કોઈ દુર્ઘટના થઈ જાય છે તો બેન એ કોઈ પણ સરકાર માટે દુઃખ જ છે. જ્યારે ચોર્યાસીમાં બ્લુ સ્ટાર કર્યું હતું ત્યારે આપણે શીખોને માર્યા ત્યારે સારું લાગ્યું, જ્યારે ઇમરજન્સી લગાવી ત્યારે સારું લાગ્યું, પણ અમે આપ જુઓ કે જે કડક પગલા લે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર લઈ રહી છે બેન. આમનામાં તાકાત હોત તો ઘરે કેમ બેઠા હોત? અને એટલા જ માટે હું કહી રહ્યો છું કે અમારી સરકાર, અમારા પોતાના નેતા પણ ભ્રષ્ટાચારમાં જોડાયેલા હોય ને બેન, તો અમે અમે રાહ નથી જોતા. અને એટલા જ માટે હું કહી રહ્યો છું કે પ્રધાનમંત્રીજીને ઓછી સીટો આવી, અમારી પોતાની બસો ચાલીસ આવી, પણ કોંગ્રેસ કરતા તો બહુ વધારે આવી. છતાંય અમારા મેનિફેસ્ટોમાં સંકલ્પમાં હતું કે ભ્રષ્ટાચારને ડામવા માટે અમે અડીખમ છીએ અને અમારા મેનિફેસ્ટો ચેન્જ નથી થતા હમણાં જેમ વાતાવરણ પ્રમાણે.
કોંગ્રેસની ડબલ થઈ.
અને એટલા જ માટે કહી રહ્યો છું કે અત્યારે જેટલા બી દુર્ઘટનાઓ ભારતમાં થતી હશે તો બેન એમાં નિષ્પક્ષ તપાસ થઈ રહી છે. અને અમારે અમારા જે સરકાર છે, અમારા જે જે રાજ્યોમાં છે ત્યાં અમે કોઈને નથી છોડતા બેન. એટલા માટે અમે ડિબેટમાં પણ બેસીએ છીએ, સાથે સાથે બેસીએ છીએ કે હા, અમારે જે કામ કરે છે બેન એનાથી ભૂલ થાય, કામ જ નથી કરતા એનાથી ભૂલ ક્યાંય થાય, ઘરે બેઠા છે.
બેન જવાબ આપો,
અને રાહુલ ગાંધીજી સફાળે જાગ્યા છે, રાહુલ ગાંધીજી બધાને મળ્યા છે, તો કેમ ત્યાં પશ્ચિમ બંગાળમાં ના ગયા, કેમ ત્યાં તમિલનાડુમાં ના ગયા કે જે લોકો ઝેરી શરાબથી મર્યા, ત્યાં પેલી પેલી દીકરીને રોડ ઉપર મારી એના સંગઠન એમના જે હતા સપોર્ટ વાળા પાર્ટી
જગાડી દીધું તમને, તમે પૂછીને જવાના.
પર અત્યારે વાત નથી કરવી, આ વિષય પર આપણે ચર્ચા કરીશું.
કેમ ના ગયા? તમે જ્યાં ને જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકારો ત્યાં જ કેમ જાઓ છો?
અત્યારે અત્યારે જે વિષય પર ચર્ચા કરી રહ્યા છે, હજી અશોકભાઈ આપની વાત રજૂ કરી દેશો.
બસ હું હું આટલી જ વાત કરું છું કે હું નથી કહેતો. આ આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છેલ્લા છ મહિનાથી સતત બૂમો પાડી રહ્યા છે કે આ સરકારી અધિકારીઓ અમારી સાંભળતા નથી, જે પૈસા આપે છે એનું કામ કરે છે, અને પોતે ધારાસભ્યો આ કહી રહ્યા છે અને એવી મ્યુનિસિપલ કોર્પોરેટરો રડી રહ્યા છે.
એ ટ્રાન્સપરન્સી છે બેન અમારી, કે અમારા ધારાસભ્ય બોલી શકે છે, અમારા ધારાસભ્ય બધે છે બેન.
ભાજપના ધારાસભ્યો પોતે કહે છે, યોગેશભાઈથી માંડીને દરેક ધારાસભ્યો રડી રહ્યા છે.
લોકસભાના ઇલેક્શનમાં રૂપાલાજી સામો ક્ષત્રિય આંદોલન થયા હતા, આ સરકારે સફળતાપૂર્વક આંદોલનો પાર પાડ્યા, સુખદ અંત લાવ્યો.
આજે આજે ભ્રષ્ટાચાર કેટલું કે ભાજપના એક પાર્લામેન્ટના મેમ્બર પાસેથી સિત્તેર હજાર રૂપિયા લઈ લીધા. પાર્લામેન્ટના એક સભ્ય, તમારા પાર્લામેન્ટના સભ્ય
પ્લીઝ નિલેશભાઈ, અશોકભાઈ, નિલેશ જી, નિલેશભાઈ, અશોકભાઈ, મારો છેલ્લો સવાલ આપને બંનેને,
વધારે
ભાઈ.
આપ બંનેને છેલ્લો સવાલ.
રૂપાલાજીને સૌથી વધારે વોટ મળ્યા છે.
હવે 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 નિલેશભાઈ, હવે નિલેશભાઈ, હવે તમે સાંભળો વાતને, મેં પછી ચૂપ થઈ ગયો.
રીતિબેન, રાજકોટમાં રૂપાલાજી ઉભા રહ્યા, સૌથી વધારે વોટ મળ્યા છે.
હવે સાંભળો તમે, તમારા તમારા પાર્લામેન્ટના મેમ્બર, તમારા પાર્લામેન્ટના મેમ્બર એમ કહે છે કે મારાથી સિત્તેર હજાર રૂપિયા સરકારી અધિકારી લીધા.
એટલે અમે તો અમારે જે પણ હોય વધારે તો જુઓ, અમે તો અમને ખબર છે અમારે પ્રજા વચ્ચે કઈ રીતે પહોંચવું છે.
નિલેશભાઈ, પ્લીઝ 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 પ્લીઝ, આપણે જે મેઇન ટોપિક પર વાત કરી રહ્યા હતા.
હવે હવે તમે કોઈને બોલવા ના દો. આ તો ભાજપનો અસલી ચહેરો છો. તમે તમે આ વાતને સ્વીકારતા નથી કે ભાજપના ધારાસભ્યો ખુલ્લેઆમ શિકાયત કરી રહ્યા છે કે ભાઈ અમારું કામ નથી થતું, જે પૈસા આપે છે એનું કામ થાય છે.
અશોકભાઈ, બિલ
ભ્રષ્ટાચાર ખૂણા ખૂણામાં છે Gujarat ની અંદર. તમે પચીસ ત્રીસ વર્ષથી સત્તા ઉપર છો, કેમ ભ્રષ્ટાચાર ત્રીસ વર્ષમાં દૂર કરી શક્યા નથી? ઉલટું વધી ગયું છે. હું ખાતો નથી, ખાવા દેતો નથી.
અરે અમે તો પગલા લઈ રહ્યા છીએ તમારા સત્ય
હું તો હું તો ચારા વર્ષોથી ખાઉં છું.
નિલેશભાઈ, નિલેશભાઈ,
સ્વીકારતા હોય તો તમે ઇલેક્શન લડીને જીતો
રસોઈમાં
અશોકભાઈ, ઓકે,
ને.
ભ્રષ્ટાચાર.
મારો છેલ્લો સવાલ, મારી પાસે સમય નથી.
અત્યારે તમારા મુખ્યમંત્રીઓ
તમે ઇલેક્શન
નિલેશભાઈ, મારી વાત સાંભળો.
તમારા મુખ્યમંત્રીઓ સ્વીકાર્યું છે કે
ઇલેક્શન લડીને જીતો ને તમે, કોણ ના
ઠીક છે,
ભ્રષ્ટાચાર છે, પહેલા કરતા વધારે
પાડે છે?
બંને
ભ્રષ્ટાચાર છે.
તમે મેદાનમાં જ નથી આવતા.
તમારા મુખ્યમંત્રીએ કીધું છે ભાઈ,
અશોકભાઈ જી, અશોકભાઈ,
તમારા ઉમેદવારો તો
નિલેશભાઈ, હું નથી કહેતો,
અશોકભાઈ પ્લીઝ પ્લીઝ, મારી પાસે
ઇલેક્શન પહેલા સ્વીકાર
તમારા મુખ્ય પ્રધાને
મારી પાસે
કરી લે છે.
કીધું છે.
સમય નથી, પ્લીઝ મેઇન મુદ્દાની વાત કરીએ. છેલ્લો સવાલ આપ બંનેને. પહેલાથી જે આપણે મુખ્ય મુદ્દાની વાત કરી કે પ્રજા અને નેતા વચ્ચેનું બોન્ડિંગ જે ઓછું થયું છે, વધુ વધી ગયું છે, તેને ઓછું કરવા માટેના જે પ્રયાસની શરૂઆત થઈ છે. પહેલા આપણે બંને, આપણે તમે પણ, કારણ કે અશોકભાઈ વાત કરી કે આ કાર્યક્રમ સરાહનીય છે અને આવા કાર્યક્રમ સતત થતા રહેવા જોઈએ. નિલેશભાઈ, મારો ખાલી સવાલ આપને એ હતો કે આ કાર્યક્રમ હવે શરૂઆત થઈ છે તો આવું આ કાર્યક્રમ ચાલતો જ રહેશે અને કદાચ હવે આવા કાર્યક્રમ અન્ય પણ જિલ્લામાં જોવા મળશે કે કેમ?
બેન, આ સતત એક ચાલતી પ્રક્રિયા છે કે આના પછીના પણ વધારે પ્રોગ્રામો ચાલુ. આપ જુઓ કે અત્યારે ચોમાસાની સિઝન છે તો વૃક્ષારોપણ સૌથી વધારે અમારી પાર્ટી ઘરે ઘરે કે છોડો આપે છે, એટલા મોટા પ્રોગ્રામો કરે છે. એટલે હવે જેમ જેમ દિવસ જશે કે કદાચ એવું થશે કે ભાઈ વધારે પ્રકલ્પો પણ શરૂઆત થાય. આપણે જોયું હતું કે ઇલેક્શનના માપદંડે કે એના ઇલેક્શન કમિશનની જે નીતિ રીતિના લીધે ઘણા બધા પ્રોગ્રામો નતા કરી શકતા, પણ હવે ઇલેક્શન પતી ગયું છે એટલે હવે જેમ જેમ જે આગળ વધશે કે જેમ જેમ જે ઇલેક્શનો આવશે તો એની પ્રાયોરિટી વધશે, એના વિકાસના કામો વધશે. એ જે પ્રમાણે કે હવે ભવિષ્યમાં કદાચ એક દોઢ વર્ષમાં ઇલેક્શન આવશે તો એના જે પ્રાયોજિત જે ફંડિંગના જે કાર્યક્રમો છે એ પૂરા કરવાના, વિકાસના કામો એ પૂરા કરવા માટે જન જન સુધી. અમારી તો ટ્વેન્ટી ફોર બાય સેવન અમારી પાર્ટી ત્રણસો પાસઠ દિવસ કાર્યકર્તા પ્રજા સાથે જોડાયેલી છે. એટલે બેન, આ કાર્યક્રમો વધશે, ઘટશે નહીં. અને અમે તો અમારા દરેક કાર્યકર્તા પ્રજા વચ્ચે જઈને જ આવે છે.
એટલે આપ એવી પૂરતી ઈચ્છા ધરાવો છો? ઓકે, અશોકભાઈ, આપના આપનેથી પણ આ સેમ સવાલ જ હું પૂછું છું. વિપક્ષ દ્વારા પણ શું કોઈ આવા કાર્યક્રમની હવે શરૂઆત થશે કે જેનાથી લોકો અને નેતા વચ્ચેનું જે એક બોન્ડિંગ વધી ગયું છે, ઓછું થઈ ગયું છે, બોન્ડિંગ વધે અને લોકોની વચ્ચે એ ડાયરેક્ટ, એ પછી વિપક્ષના નેતા હોય કે સત્તા પક્ષનો નેતા હોય, એની પાસે કોઈ પણ ગભરામણ વગર કે કોઈ પણ હિકજીક વગર લોકો જઈ શકે, પોતાનો પ્રશ્ન રાખી શકે?
એટલે રાજકીય ફરજથી માંડીને રાજ્ય સ્તર સુધી કોંગ્રેસ જે છે વિરોધ પક્ષ તરીકે પોતાની ભૂમિકા જોરદાર અદા કરી રહી છે. આપ સમજી શકો છો કે રાહુલ ગાંધી અત્યારે ત્યાં ક્યાં ક્યાં જઈને લોકોને મળીને મણિપુર જ્યાં મણીને મણિપુર જ્યાં જઈ શકતા નથી આ લોકો, રાહુલ ગાંધી ત્રીજી વાર જઈ આવ્યા.
પશ્ચિમ બંગાળ નહીં જવાનું બેનો, આપણે મણિપુરમાં જવાનું,
અને અને તમે નહીં, તમે તો ક્યાંય જોયા નથી ભાઈ, વડાપ્રધાનના મોઢાથી
તમિલનાડુમાં નહીં જવાનું,
પ્લીઝ આ નિલેશભાઈ, નિલેશભાઈ એમને જવાબ, મારી પાસે સમય નથી.
મણિપુર નામ નથી સાંભળતું. ત્યાં ત્યાં બહેનોનો બલાત્કાર થાય છે, લોકો મરી રહ્યા છે, આગ લાગી રહી છે મણિપુરમાં.
જ્યાં બીજેપી ની સરકાર છે ત્યાં જ જવાનું બેન.
હે, તમે
ઠીક છે
કેરોસીન નું ડબલું લઈને રાહુલ ગાંધીજી ફરી રહ્યા છે.
ગુનાહિત કામ કરી રહ્યા છો. મણિપુર ઉપર અત્યાચાર છે તમારું, મણિપુર તમારું અત્યાચારનું કેન્દ્ર બની ગયું છે.
નિલેશભાઈ, અશોકભાઈ, માફ કરજો, મારી પાસે સમયનો અભાવ છે, આપણે કાર્યક્રમ સમાપ્ત કરવાનો સમય થઈ ગયો છે. આ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, રાજકોટ અગ્નિકાંડ બાદ હવે જે આ કાર્યક્રમની શરૂઆત થઈ છે, આમ જોવા જઈએ તો કાર્યક્રમ સરાહનીય છે, કારણ કે લોકોના પ્રશ્નો હવે જ્યારે ડાયરેક્ટ નેતા સાંભળશે, અધિકારીઓ સાંભળશે અને ત્યાં ત્યાં ઉકેલ લાવવાનો જો પ્રયાસ કરતા હોય તો આ ખૂબ સારો એવો કાર્યક્રમ છે. હવે એ કદાચ ભલે પ્રેશરથી શરૂ થયો હોય આ કાર્યક્રમ, પરંતુ હવે આવા કાર્યક્રમ થતા રહે અને લોકો અને નેતા વચ્ચેનું જે અંતર વધી ગયું છે એ ઘટે અને આપણી ત્યાં જે પણ સમસ્યા છે, પછી ભ્રષ્ટાચારની સમસ્યાઓ હોય કે પછી જે નાની મોટી બેદરકારીઓ રહી જાય છે આપણી ત્યાં સિસ્ટમમાં, એ બધાનો અંત આવે તેવી આશા સાથે હાલ કાર્યક્રમ ઝીરો અવરમાં બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.